નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડીયા સુરગવાળા સાર્વજનિક સ્કૂલના ધોરણ 10 અને 12ના ઉત્તીર્ણ વિદ્યાર્થીઓનું શાલ ઓઢાડી સન્માન કરાયું. આ તકે વડિયા સરપંચ શ્રી મનીષભાઈ ઢોલરિયા, કાળુમામા ભૂપતભાઈ ગોહેલ, જોટવા સર તેમજ પાદરિયા સર તેમજ રાજકોટથી મહેમાનોએ પધારી આ યુવાનોનો ઉત્સાહ વધારવા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. તેમજ સ્કૂલ સ્ટાફ પણ હાજર રહી બાળકોને ઉત્સાહ વધારવા બિરદાવવામાં આવ્યા. Reporter Raju Kariya, city crime news, Vadiya.
ધોરણ 10 અને 12નું રિઝલ્ટ આવે એટલે વડિયા મિત્ર મંડળ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે થઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે છે. માનનીય સરપંચ શ્રી મનીષભાઈ, એમનો સતત પ્રયત્ન હોય છે કે સ્કૂલની અંદર કંઈક ને કંઈક નવું થાય અને વિદ્યાર્થીઓને એનો લાભ મળે. એ માટે એ રાજકોટ જે આપણું ગ્રુપ છે એમાં ખાસ કરીને કાળુમામા વડેરિયા કે જે સતત પછી ગમે તે પ્રોગ્રામ હોય, ધાર્મિક હોય, સામાજિક હોય કે કોઈ પ્રોગ્રામ હોય તો એની અંદર એનું ઇન્વોલ્વમેન્ટ હોય જ છે. સાથે અમારા મિત્ર રમેશભાઈ સંઘાણી જો કે નથી આવી ગયા, એ પણ હોય છે. એમની જોડે ભરતભાઈ છે અને એમના ભાઈ છે, કાળુ મામાના મિત્ર આવ્યા છે. આ બધા જ લોકો જે પહેલો, બીજો, ત્રીજો નંબર 12મામાં અને 10મામાં જે લઈ આવ્યા છે તેઓનું શાલ ઓઢાડીને સન્માન કરવાના છે. એટલે આ વખતે પહેલી વખત હાઈએસ્ટ રિઝલ્ટ સ્કૂલનું આવ્યું છે. ધોરણ 12મામાં એક પણ વિદ્યાર્થી નાપાસ નથી થયો અને 10મામાં પણ 88.5% જેવું રિઝલ્ટ આવ્યું છે. આની પાછળ સરપંચનો અને અમારા સમગ્ર સ્ટાફની બહુ સરસ મહેનત છે. એટલે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત રૂપે આપણે કહીએ સરપંચશ્રીને અને કાળુમામાને એક પછી એક વિદ્યાર્થીને સન્માનિત કરે સાલથી.